મારું નામ અમિત પાનાચંદ માંગરોલિયા ઘટના તો મને પોલીસે જાણ કરી કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે અને મને કીધું કે ભાઈને તમારા આ રીતનું થયું છે એમ કે કે એને જાણે જાતે સુસાઈડ કરી લીધું છે એટલે તમે આવો એમ એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઈડ કર્યો તો એમ છે જ નથી કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઈડ કરે એ વીસ અંદર છૂટવાનો હતો અમારો ઓર્ડર હતો અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ હતો કોઈ ગુનો કબૂલ થયો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો કાચો કાચા કામનો હતો એટલે પાકા કામનો તો હતો જ નહીં અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ લખવામાં આવ્યો એનું શું કારણ એને એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો અને હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો તો પણ કંઈ વાંધો નહીં પણ હાઈ સિક્યુરિટીમાં લાખા પછી બે જાતે ગળું દબાવી દે એવો તો વ્યક્તિ હતો જ નહીં એટલી તો એનામાં હતી અંદર કે ભાઈ મારે દિવસની તો છૂટવાનું છે હું માટે સુસાઇડ કરું એમ એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી લાખવામાં આવ્યો હોય એવું લાગે છે એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ હવે માંગ છો તમે મારી એજ માંગ છે કે ભાઈ જ્યાં આ ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાઈકો તો કયા ગુનામાં નાખ્યો તો અને આઈ સિક્યુરિટીમાં અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એને સુસાઇડ કર્યું ને એના આરે ફૂટેજ જોવા છે એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઇડ કર્યું ને એટલે સમજી લો કે 5 મિનિટનો કે દસ 10 મિનિટનો એને ગળો દબાયો હોય તો એ મારે 5 થી 10 મિનિટનો વિડિયો જોવો છે